અમદાવાદની બાવીસી આંખની હોસ્પિટલ ઓગણીસો પાસઠથી આંખની સંભાળમાં વિશ્વસનીય નામ, સમુદાય પ્રત્યે સમર્પિત સેવાના સાઠ વર્ષની ગર્વથી ઉજવણી કરે છે. પ્રખ્યાત નેત્ર ચિકિત્સક ડોક્ટર અનિલ કે બાવીસી દ્વારા રિલીફ રોડ, અમદાવાદ ખાતે સ્થાપિત આ હોસ્પિટલ ફક્ત બે હજાર રૂપિયા અને ન્યૂનતમ સુવિધાઓથી શરૂ થઈ હતી. દાયકાઓથી તેમની અગ્રણી દૃષ્ટિ અને અવિરત પ્રતિબદ્ધતા સાથે બાવીસી આંખની હોસ્પિટલ ભારત અને વિદેશના લાખો દર્દીઓની સેવા કરતી એક અગ્રણી સંસ્થામાં વિકસ્યું છે.
હું ડૉક્ટર દર્શિલ બાવીશી, બીજી પેઢીનો બાવીશી આઈ હોસ્પિટલનો ડૉક્ટર છું.
અ, સર, આજે અમદાવાદમાં ત્રીજી હોસ્પિટલ ખોલવામાં આવી રહી છે.
ચોથી હોસ્પિટલ.
ચોથી, યસ. શું ઉદ્દેશ્ય હોસ્પિટલનો? દર્દીઓને કયા પ્રકારની સુવિધા હોસ્પિટલમાંથી પૂરી પાડવામાં આવશે?
અમારી હોસ્પિટલ આ ચોથી, આપ આપ જોઈ શકો છો, એકદમ અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવી છે અને કદાચ હું ગર્વથી એવું પણ કહી શકીશ કે આટલી સારી એકલી આંખની હોસ્પિટલ તમને મળવી નહીં મળે કદાચ અમદાવાદમાં. અહીંયા બધી જ સેવાઓ આંખની, કોઈ પણ વિભાગ લઈ લો, આંખના મોતિયાના ઓપરેશન, ચશ્માના નંબર ઉતારવા, ત્રાસી આંખ, પડદાના, બાળકોના, સ્પેશિયલ બાળકોનું કામ અમે અહીંયા કરીએ છીએ કે જે આ હાઈ માયોપિયા કે માયોપિક નંબર જે વધે છે એને ઘટાડવાનું અમે કામ કરીએ છીએ બાળકોના કેસમાં. પછી ઓક્યુલોપ્લાસ્ટી એટલે કે પ્લાસ્ટિક સર્જરી આંખની, બધું જ આ એક જ જગ્યાએ થાય છે. અને સારામાં સારા છ ડૉક્ટરોની ટીમ છીએ અને બધા જ એમના ફિલ્ડના એક્સપર્ટ લોકો છે.
અ, સર, સાથે એક ટ્રસ્ટ પણ ચલાવવામાં આવે છે.
હાજી,
ટ્રસ્ટ થકી જે અ, ગરીબ પરિવારના લોકો છે તેમને પણ ફ્રી નિઃશુલ્ક સારવાર છે તે આપવામાં આવે છે. તે કયા પ્રકારની અ, સારવાર અને ક્યાં મળી રહે છે?
અમે નવીન ચેરિટેબલ ટ્રસ્ટ આમ તો વીસ વર્ષ પહેલાં ચાલુ કરેલું, પણ છેલ્લા બે વર્ષ પહેલાં સ્પેશિયલ આંખના ઓપરેશનનું મફત દવાખાનું ઘી કાંટા ચાર રસ્તા ઉપર ચાલુ કરેલું છે, જ્યાં દર્દીની જાત, એની આવક કે કશું જ પૂછવામાં નથી આવતું. પેશન્ટ આવીને કહે કે મને તકલીફ છે અને ઓપરેશન કરી આપો, પણ એટલા જ ઓપરેશન અમે કરીએ છીએ કે જેનાથી દ્રષ્ટિ જવાની શક્યતા હોય, એટલે મોતિયાના ઓપરેશન કરીએ છીએ, ઝામરના ઓપરેશન કરીએ છીએ અને પડદાના લેઝર ફ્રી કરી આપીએ છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.